Gujarat યુનિવર્સિટી ખાતે ઇન્ડસ્ટ્રીઝ લિંકેજીસ સ્કિલ બેઝ course જે શરૂ કરવામાં આવ્યું છે. સાયન્ટિફિક, એસ્ટ્રોલોજીસ, મીડિયા, સિનેમેટોગ્રાફી જેવી ફિલ્ડમાં પ્રેક્ટિસ કરી શકાશે. કુલ 42 જેટલી ફિલ્ડમાં જુદા જુદા કોર્સિસ પણ જે શરૂ કરવામાં આવશે, જેમાં વિદ્યાર્થીઓ તેમના ડિગ્રી અભ્યાસ સાથે તેમના મનગમતા કોર્સમાં ટ્રેનિંગ મેળવી શકશે. અમુક ડિપ્લોમા તો અમુક સર્ટિફિકેટ કોર્સ પણ શરૂ કરવામાં આવશે. આ કોર્સમાં 4 સેમેસ્ટરમાં વિદ્યાર્થીઓ પ્રવેશ લઈ શકશે. તેની સાથે ઇન્ડસ્ટ્રીયલ જરૂરિયાત અનુસાર કોર્સ પણ શરૂ કરવામાં આવશે. Gujarat યુનિવર્સિટીએ પણ Gujarat ચેમ્બર સાથે એમઓયુ પણ કર્યા છે, જેમાં 3 મહિનાથી 9 મહિના સુધીનો આ કોર્સ વિદ્યાર્થીઓ પસંદગી કરી શકશે.
જે અહીંયાની એક્સપર્ટ ફેકલ્ટીઝ છે, પછી ઇન્ડસ્ટ્રીના જે લોકો છે, જે ઇન્ડસ્ટ્રીયલ કોર્સિસ ચલાવે છે, એવા એક બહુ બધી સ્ટેક હોલ્ડર્સની સાથે 3-4 મીટિંગ્સ થઈ અને એમાંથી ડિમાન્ડ કઈ જનરેટ થાય છે એનો આખો એક સર્વે કરીને, એનાલિસિસ કરીને ઓલમોસ્ટ દરેક સેક્ટરના, ટેકનોલોજીના, સાયન્સના, કોમર્સ, મેનેજમેન્ટમાંથી, જર્નલિઝમને કમ્યુનિકેશનમાંથી, પછી એસ્ટ્રોલોજી હોય કે બીજા હોબી કોર્સિસ હોય, એવા કયા પ્રોફેશનલ કોર્સિસ ગણી શકાય ઇન્ડસ્ટ્રીથી લિંક કરતા, એવી એક યાદી અને ઇન્ડસ્ટ્રી સાથેની પછી મિટિંગ એ કરાઈ છે. એના આધારે લગભગ 43 કોર્સેસ, 43 કોર્સેસને આઈડેન્ટિફાઈ કર્યા છે. એ કોર્સેસ અમુક સર્ટિફિકેટ કોર્સેસ પ્રમાણે ચાલશે, જે 40 ક્રેડિટ્સના રહેશે. અમુક ડિપ્લોમા કોર્સેસ પણ રહેશે, જેના ક્રેડિટ 90 ટુ 120 રહેશે. એટલે એકેડમિક જરૂરિયાતે પૂરી થાય અને ઇન્ડસ્ટ્રીની જરૂરિયાત પણ પૂરી થાય, એને ધ્યાનમાં રાખીને ગ્રાન્ટિનેડ અને ગવર્મેન્ટ કોલેજો આ કોર્सेસને ચલાવી શકે એવી હવે વ્યવસ્થા લઈને આવી છે. અને આવતા સત્રથી જે કોઈ સ્ટુડન્ટ પહેલાં 4 સેમેસ્ટર સુધી, એટલે કે સેમ 1, 2 અને 3, 4માં જ આ કોર્सेસ લઈ શકે. ફિફ્થ, સિક્સ્થ સેમને અમે જે કંઈ મેજર છે એના માટે મુક્ત રાખ્યા છે.
રાજકોટના ગોંડલમાં ફાયર સેફટીની સુવિધા ન હોય તેવી